હવે જે ભાગ નથી લીધો ને એમને બોલવાનું છે. અમુક પ્રશ્ન મેં પૂછું છું એ આપણે જે અહીંયા નાટક કર્યું હતું ને એના વિશે જે ભાગ નથી લીધેલો ને એ છોકરાઓ બોલજો. સૂર્યની સૌથી નજીક આવેલો ગ્રહ કયો છે? આંગળી ઊંચી કરો બધા.
જેવું આવડે એવું બોલો બેટા, તમારા મનમાં જે હોય તે.
બોલતો. શુક્ર સૂર્યની સૌથી નજીક આવેલો છે.
સુમન. બુધ.
બુધ, બરાબર છે, બુધ સાચો જવાબ છે. હવે સવારનો તારો કે સાંજનો તારો કયા ગ્રહને કહેવામાં આવે છે? આંગળી ઊંચી કરજો.
શુક્ર.
શુક્ર, બરાબર છે. સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? આંગળી ઊંચી કરજો બધા, બોલવાનું નથી,
ગુરુ. ગુરુ.
બોલવાનું શું કીધું હતું? સૂર્યમંડળનો નવમો ગ્રહ જે પહેલા માનવામાં આવતું હતું, પરંતુ બે હજાર છ માં એને ગ્રહોની શ્રેણીમાંથી બાકાત કરી દેવામાં આવ્યો હતો, એ ગ્રહનું નામ કહેજો. અત્યારે એ ગ્રહ નથી. આંગળી ઊંચી કરજો ખાલી. આ બાજુ વાળો પેલો બોલજો.
પ્લુટો.
પ્લુટો, બરાબર છે. વિટામિનના પ્રકાર, વિટામિનના પ્રકાર પેલો બોલતો. બે. કયા કયા?
બોલ, બે તો બે બોલ તો કરો.
બરાબર છે, આગળ બોલ.
હા,
બે છે એ બરાબર છે, નામ કે. ઓકે, જળદ્રાવ્ય વિટામિન અને ચરબી દ્રાવ્ય વિટામિન. જળદ્રાવ્ય વિટામિન નો તો અંદર ક્વેશ્ચન આવ્યો હતો. હવે ચરબી દ્રાવ્ય વિટામિન ના નામ બોલજો. ચરબી દ્રાવ્ય વિટામિન ના નામ બોલજો. પાર્થુ, ચરબી દ્રાવ્ય વિટામિન નહીં, ચરબી દ્રાવ્ય વિટામિન ના નામ બોલવાના છે.
જળ દ્રાવ્ય. ઈ અને કે.
ઈ અને કે, બીજા?
ઈ અને ડી.
ઓકે. રિકેટ રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? રિકેટ, રિકેટ રિકેટ રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? કેટલી બોલ?
Vitamin D.
Okay, vitamin D ની ઉણપથી થાય છે. સૂર્યપ્રકાશમાંથી કયો વિટામિન મળે છે?
કેમ લા બધા ચૂપ, કોઈ નહીં બોલતું?
સૂર્યપ્રકાશમાંથી કયો વિટામિન મળે છે?
Vitamin D.
Okay, vitamin D. Vitamin C ની ઉણપથી કયો રોગ થાય છે? વિટામિન સી બોલ. આને પૂછ્યું, આનું નામ પ્રિયા. નહીં ખબર? એને તો આવડે છે ને, નહીં આવડતું એમને પૂછવાનું છે. પેલી બોલ, વચ્ચે વાળી. સ્કર્વી, બરાબર. આપણા બંધારણના આમુખની શરૂઆત શેનાથી થાય છે?
આપણા બંધારણની આમુખની શરૂઆત શેનાથી થાય છે?
પેલો કૃપાલની પાછળ છે.
અમેરિકાના લોકો.
શું?
અમેરિકાના લોકોથી ઉગે.
ઓકે.
બોલીએ બરાબર, પણ તારે બોલવાનું થોડું મિસ્ટેક છે.
ઈસરો નું પૂરું નામ બોલજો. ઈસરો નું પૂરું નામ કેટલાને ખબર છે? ઈસરો નું પૂરું નામ, સર્જન, ઈસરો નું પૂરું નામ.
Indian Space Research.
એક બાકી રહી ગયું.
Indian Space Research Organisation.
બરાબર. પીએસએલવી નું પૂરું નામ? આ રોકેટ બનાવ્યું હતું આપણે, શેનું હતું એ કેજો હવે. ઈસરો એ બનાવ્યું હતું, પણ એના માટે બનાવ્યું હતું? જીએસએલવી એમ કે થ્રી કહેવાય. આપણે ચંદ્રયાન બી મોકલ્યું હતું એનાથી. તો ચંદ્રયાન જે હતું એમાં લેન્ડર હતું, એનું નામ શું હતું કોઈને ખબર છે? કૃપાલ, ચંદ્રયાન હતું એમાં લેન્ડર હતું, જે ચંદ્રની જગ્યા ઉપર લેન્ડ થયું હતું, એનું નામ શું?
શું સર?
ઓકે, વિક્રમ સારાભાઈ હતું. રોવરનું નામ? રોવર પેલું નીચે ચંદ્ર ઉપર જતું હતું, ગાડી જેવું હતું, એનું નામ? લેન્ડરનું નામ વિક્રમ હતું, રોવરનું
હાઈ લેવલનું નોલેજ છે તમારા માટે, સારું કહેવાય.
શું? સબમરીન. પ્રજ્ઞાન નામ હતું.